મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં, નવી એક્સપ્લોર માહિતીમાં. આજે અમે એક વિશેષ અને ઐતિહાસિક સ્ટોરી લઈને આવ્યા છીએ જે ઓલ ભારતભરની છે અને આ સ્ટોરીની અંદર ખૂબ મજા આવવાની છે, કેમ કે આજે અમે તમને એક મસ્જિદ બતાવવાના છીએ. એ મસ્જિદ એવી ઐતિહાસિક છે કે જેને ભારતની પ્રથમ મસ્જિદનું બિરુદ મળ્યું છે. તો એ બિરુદ એને શું કામ મળ્યું છે, એની અંદર એવી વિશેષતા શું છે, એ મસ્જિદમાં એવું તો શું છે કે એને ભારતની પહેલી મસ્જિદ કહેવામાં આવે છે. આ તમામ પ્રકારની માહિતી આપણે આજે મેળવશું અને ખાસ કરીને મસ્જિદની અંદરની જે વસ્તુઓ છે, એની અંદરની કઈ એવી વિશેષતાઓ છે કે તેને અલગ જ તારી આપે છે આ મસ્જિદને. કેમ કે ભારતભરની અંદર મસ્જિદો તો હજારો છે, બરાબર છે, પણ જેને કહેવાય કે આ મસ્જિદ છે તેનું મહત્વ આખું અલગ છે. તો આ સ્ટોરીમાં ઠેઠ અંત સુધી બન્યા રહેજો, કેમ કે ખૂબ જ મજા આવવાની છે. તમને કંઈક અલગ જ જાણવા મળવાનું છે, કેમ કે આ મસ્જિદ ઉપર ઘણા લોકોએ સ્ટોરી કરી છે, પણ આજે અમે જે સ્ટોરી કરવાના છીએ કંઈક અલગ જ છે. તો ખાસ કરીને જો વિડીયો મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, અગાઉ ઇન્ટ્રોની અંદર તમે જોયું અને થંબનેલથી તમે સમજી જ ગયા છો કે આજે અમે તમને જે વસ્તુ બતાવવા માંગીએ છીએ, જે એક ઐતિહાસિક જેને કહેવાય કે મસ્જિદ, જે ઇસ્લામ ધર્મની અંદર ખૂબ જ મહત્વનું સ્થાન છે, જે ઇસ્લામના ફોલોવરો છે, જે ઇસ્લામને માનવાવાળાઓ છે, ત્યારે ઇસ્લામની અંદર મસ્જિદ છે એ એક મહત્વનું સ્થાન છે અને એક ઇબાદત માટેનું સ્થળ છે. ત્યારે ખાસ કરીને પહેલી વાત તો જે આ વિડીયો છે તો મુસ્લિમ સમાજ જોવે છે એને તો ખ્યાલ જ છે કે મસ્જિદ શું છે, પણ અધર જે આપણા ભારતના અથવા ભારતની બહારથી કોઈ પણ લોકો જોઈ રહ્યા છે, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, તો મસ્જિદનું મહત્વ છે કે મસ્જિદ છે એ મુસ્લિમ સમાજમાં નમાજ પઢવા માટેનું એક સ્થળ છે અને મુસ્લિમ સમાજના લોકો દિવસમાં પાંચ વાર અલ્લાહની ઈબાદત માટે, ઈશ્વરની ઈબાદત માટે આ મસ્જિદની અંદર જતા હોય છે અને એક તરફ દુનિયાના તમામ મુસ્લિમો એક જ તરફ મોઢું રાખીને નમાઝ પઢે છે, તેને મસ્જિદ કહેવામાં આવે છે. અને મસ્જિદ છે કે ઈબાદત માટેનું છે. તો ખાસ કરીને આજે જે એક્સપ્લોર કરવા અમે માંગીએ છીએ, તમે મારી ઉપર જે બોર્ડ જોવો છો કે બારવાડાની જૂની મસ્જિદ. મસ્જિદો ઇન્ડિયાની અંદર ઘણી બધી છે, ગુજરાતમાં ઘણી બધી છે, સૌરાષ્ટ્રમાં ઘણી બધી છે, પણ આ જે મસ્જિદ છે એનું સ્થાન કંઈક અલગ જ છે. એ મસ્જિદની વિશેષતા કંઈક અલગ છે, જેથી કરીને આ મસ્જિદને ભારતની સૌપ્રથમ મસ્જિદ કહેવામાં આવી છે. તો આ મસ્જિદ શાના કારણે જે પોતાનું અલગ બિરુદ ધરાવે છે અને ભારતની સૌપ્રથમ મસ્જિદ કહેવામાં આવે છે. આમ તો કેરળની અંદર એ પણ એક મસ્જિદ આવેલી છે, પણ એ અને આ મસ્જિદમાં ઘણો બધો ફરક છે. તો આજે ખાસ કરીને જે ઘોઘાની બારવાડાની જૂની મસ્જિદ છે એ કઈ રીતે પોતાનું અલગ સ્થાન ધરાવે છે તે તમામ પ્રકારની વાત આપણે એક્સપ્લોર કરીશું અને મસ્જિદની વિશેષતા છે એના વિશે જાણીશું. છે એ મસ્જિદની સેનની અંદર આવી ગયા છીએ, જે ભારતની સૌપ્રથમ મસ્જિદ છે ને ઐતિહાસિક મસ્જિદનું જેણે બિરુદ મેળવ્યું છે. હું તોફિકભાઈને કહીશ કે આ જે છે આખી મસ્જિદનો સેન આવેલો છે, જે તમે બતાવો, જે મસ્જિદની અંદર તમે એન્ટ્રન્સમાં આવશો એટલે આખો સેન છે, જુઓ આખો અહીંયા જે છે એ આખું જે એને કહેવાય કે વજુખાનું આવેલું છે. તમે જોઈ શકો છો કે ત્રણ એના પગથિયા છે ને વજુ કરવા માટેનું એક વજુખાનું છે. અને અહીંયા જે બે છે એ મજાર આવેલી છે. હું તોફિકભાઈને કહીશ, તોફિકભાઈ, આ જે છે આખી જે મજાર આવેલી છે એ પણ ખૂબ જ જૂની છે અને આ છે એ મસ્જિદની અંદરનો એન્ટ્રન્સ છે. અને હું તોફિકભાઈને કહીશ થોડાક આગળ આવીને એક અહીંયા આગળ કૂવો છે અને જે કહેવામાં આવે છે કે આ જે કૂવો છે એ ખૂબ જ જૂનો છે અને આ કૂવાની વિશેષતા એવી છે કે આ કૂવાની અંદર જે છે મીઠું પાણી નીકળે છે. આ ખૂબ જ જૂનો છે. અહીંથી બતાવજો તોફિકભાઈ, જે આ કૂવો છે, આ આ જે મસ્જિદ છે એ મસ્જિદની સેનની અંદર એક આખો કૂવો આવેલો છે જે તમે જોઈ શકો છો અને એની અંદર હજી પાણી તમને ઉપર જ બતાય છે, તમે જોવો છો. અને આ જે કૂવાની વિશેષતા છે એ કંઈક અલગ જ છે કે ભાઈ આને કહેવામાં આવે છે કે ભાઈ આ કૂઈની અંદર છે ને આખા ઘોઘાની અંદર જે ખારું પાણી હોય છે, પણ આ કૂવાની અંદર આખું મીઠું પાણી નીકળે છે. તો આ જે છે મસ્જિદ એ આખો સેન આવેલો છે. અને હવે આ મસ્જિદની ખાસ વાત કરીએ, આ મસ્જિદ તો આ મસ્જિદ છે કહેવામાં આવી રહ્યું છે ને ઇતિહાસકારો દ્વારા કે સાતમી સદીમાં જે જે આ ઘોઘા બંદર હતું અને ધમધમતું હતું આ બંદર, અને અહીંયા આગળ જેને કહેવાય છે કે ઘણા બધા દેશના લોકો વ્યાપાર માટે આવતા હતા, ત્યારે અરબો સાતમી સદીમાં અહીંયા આવ્યા હતા અને તે ઇસ્લામના ફોલોવર હતા. અને આ મસ્જિદ કહેવાય છે કે ત્યારે સાતમી સદીમાં તામીર કરવામાં આવી છે. અને આ મસ્જિદ જે અરબ વેપારીઓ જે વેપાર અર્થે આવતા હતા તેના દ્વારા આ મસ્જિદ બનાવવામાં આવી છે. અને આ મસ્જિદની કલાકૃતિઓ છે એ પણ કંઈક અલગ છે. અમે તમને હમણે અંદર જઈને એની જે કલાકૃતિ છે, તેમની જે વિશેષતા છે એ પણ અમે તમને બતાવશું. આજે મેં તમને બતાવ્યું એ છે મસ્જિદનો બહારનો ભાગ. અને આ મસ્જિદની જો વાત કરીએ તો સાતમી સદીમાં આ મસ્જિદ બનાવવામાં આવી હતી અને ખંભાતના અખાતમાં જે આ ઘોઘા જે ઐતિહાસિક ગામ છે એ આવેલું છે ને ત્યાં આ જે છે એ મસ્જિદ આવેલી છે. મિત્રો, હવે આ મસ્જિદની આપણે વિશેષતા જાણીશું કે આ મસ્જિદ છે એ કઈ રીતનું એનું સ્ટ્રક્ચર છે, કેવી રીતનું એનું બાંધકામ છે. કેમ કે વર્ષો પહેલા જે અરબો જે સાતમી સદીમાં જે અહીંયા વેપાર અર્થે આવેલા જે બારવાડા, એટલે બારવાડાનો મતલબ પણ એવો થાય છે કે બહારથી આવેલા લોકોએ આ બનાવેલી અને બહારના લોકોનો આ જે આખો વિસ્તાર હોય એને બારવાડા એનો અર્થ એવો થાય છે. તો આ મસ્જિદની જે તામીરી કામ છે એના વિશે આપણે જોશું કે આ તામીરી કામ છે એની અંદર શું શું વપરાયેલું છે, કઈ રીતે આ મસ્જિદ સ્ટ્રક્ચર ઉભેલી છે, એની અંદર કેટલા પિલર્સ આવેલા છે, એ આપણે તમામ વસ્તુ જોશું. તો હું તોફિકભાઈને કહીશ કે અંદર આવો અને આપણે મસ્જિદ વિશે એક્સપ્લોર કરીએ કે ભાઈ આ મસ્જિદ છે એ કઈ રીતની છે. જો આ આ મસ્જિદની અંદર આવતા જ તે તમે જોઈ શકો છો કે તમને આવા જે છે પિલર બતાશે. આ પિલર છે એ આખી મસ્જિદ જે છે એને સ્તંભ રૂપી છે. આ પિલર ઉપર જ આખી મસ્જિદ ઉભેલી છે અને સંપૂર્ણ જે સ્ટ્રક્ચર તમે જોશો કે આવા પથ્થરનું છે ને આ પિલર, આવા પિલરની આપણે અહીંયા વાત કરીએ તો ત્રીસ જેટલા પિલરો આવેલા છે. તોફિકભાઈને હું કહીશ કે અંદર આવી જાઓ અને જે આ પિલર છે, જે આખા પિલર તમે બતાવો, જો આ પિલર તમે જોશો કે ત્રીસ જેટલા પિલરો આવેલા છે અને આ પિલરો ઉપર આ મસ્જિદ છે એ આખી ઉભેલી છે. અને આનું જે સ્ટ્રક્ચરની વાત કરીએ તો આમાં કોઈ પણ પ્રકારની ઈંટ કેવું નથી વાપરવામાં આવ્યું. આમાં જો વાપરવામાં આવ્યું છે તો પથ્થરો છે જે તમે જોવો છો. હું તોફિકભાઈને કહીશ કે આ બતાવો, આ આ જે ઉપરના જોવો તમે પથ્થર, સંપૂર્ણ જે બાંધકામ છે આ મસ્જિદનું એ આખા પથ્થરો ઉપર જ આખી મસ્જિદ છે એ તામીર કરી છે. અત્યારે આપણે જોઈએ તો આ રિનોવેશન કરવામાં આવેલું છે. જે કોઈ અત્યારે અહીંની જે ટ્રસ્ટીઓ મંડળો હોય છે કે અહીંની કોઈ જમાત હોય છે, જે તેમના દ્વારા જે સંચાલન કરવામાં આવ્યું છે એ સંચાલન દ્વારા અત્યારે જે થોડું ઘણું રિનોવેશન, આની પાછળ જે છે એ સંપૂર્ણ પથ્થર જ આવેલા છે. જે હું તો તૌફિકભાઈને કહીશ, જો આ પિલર જુઓ તમે, જે આ પિલર છે આ સંપૂર્ણ એકદમ પથ્થર, આમાં કોઈ ઈંટનો, કોઈ બેલાનો કે કોઈ પણ બીજી અધર જે સિમેન્ટ કોન્ક્રીટનો કોઈ ઉપયોગ નથી થયો. સંપૂર્ણ જે છે ને કહેવાય ને કે પથ્થરથી બનાવેલું છે. તો આવી આખી આ મસ્જિદ છે એ ત્રીસ પિલર ઉપર આખી ઉભેલી છે આ મસ્જિદ. અને જેને કહેવાય ને કે આનું સ્ટ્રક્ચર છે એ એકદમ આજના જેને કહેવાય ને કે એન્જિનિયરો, એ એન્જિનિયરોને પાછા પાડી દેવું આ સ્ટ્રક્ચર છે. અને એ વખતે જે તે સમયમાં જે લોકોએ આ જે મસ્જિદ જે ઊભી કરી છે એ ખૂબ જ જેને કહેવાય કે બેસ્ટ કલાકૃતિ જેને કહેવાય કે અને પોતાના ઐતિહાસિક જેને કહેવાય ને વારસો, ઐતિહાસિક નમૂનો છે એ આખી ઊભી નમૂનો જે બતાવે છે અને એનો એક અદ્ભુત નમૂનો છે જે તમે જોવો છો. અને હું તમને જો અહીંથી તૌફિકભાઈને કહીશ વહી આવો અહીંયા, જુઓ આ આ જે આ બધા પથ્થરો છે અને અમુક અમુક જે છે તમે જોવો છો કે આ પથ્થરો છે એ થોડાક ઓલા કહેવાય કે ઘસાઈ ગયા છે, પણ ઘણા વર્ષો જેને કહેવાય કે તેરસો થી સાડી તેરસો વર્ષ જૂની આ મસ્જિદ છે એમ કયો તોય હાલે, અને ચૌદસો વર્ષ કયો તોય હાલે આ મસ્જિદ. કેમ કે હજી આપણે આગળ જોશું આ મસ્જિદના ઇતિહાસ વિશે કે કઈ રીતે આ મસ્જિદ છે એ પોતાની અલગ ઓળખ બતાવે છે અને પ્રથમ મસ્જિદ શું કામ છે. તો તમે જોવો છો કે આ પથ્થર છે. અને બીજી વસ્તુ હું કહું કે તૌફિકભાઈને અહીંયા જો અહીંનું જે ઉપરનું જે આખું માળખું છે બતાવો, જે થોડુંક અંધારું આવશે, જે આ પથ્થર ઉપર જે આખું સ્ટ્રક્ચર બનેલું છે આ વસ્તુ છે એ આખી અલગ જ છે. ને આ જેને કહેવાય ને કે ગુંબદ જે મસ્જિદની અંદર એક આખું આવતું હોય છે એ પ્રકારનું જે એ સમયે ગુંબદ પણ બનાવેલું છે. પણ અત્યારે વર્ષો વીતી ગયા અને આ મસ્જિદ છે ઘણા વર્ષો થઈ ગયા છે, એટલે આ ઘણી બધું સ્ટ્રક્ચર છે નબળું તો નથી પડ્યું, પણ જેને કહેવાય કે એમાં અમુક અમુક જે વાતાવરણને હિસાબે જે ફેરફારો આવ્યા હોય છે એ ફેરફારો આવેલા છે. એટલે જોઈએ તો વાત કરીએ તો આ મસ્જિદ જે છે એ આખી જેને કહેવાય કે એના સ્ટ્રક્ચરની એની વાત કરીએ તો આખું અલગ જ છે. અને અહીંયા આપણે જોશું મહેરાબ, જે મહેરાબ છે એ આખો એક અલગ કલાકૃતિને એ વખતે જે જેને કહેવાય કે આખું જેનું નકશી કામ છે એ અહીંયા તમને જોવા મળે છે. આ જે મસ્જિદની અંદર જે પૂરો મહેરાબ આવતો હોય અને અહીંયા અરબીની અંદર ઘણું જો તમે વિડીયો જોવો છો ને તમે જાણો છો તો તમે કોમેન્ટ કરી શકો છો કે અહીંયા શું લખેલું છે એ સમયની અંદર, કેમ કે હું તો બહુ અરબી નથી જાણતો એટલે. અને જો અહીંયા પણ કંઈક જે લખેલું છે, અરબીમાં લખેલું છે કે ફારસીમાં લખેલું છે કે કોઈ પણ રીતે લખેલું છે નથી ક્યાં. પણ જે આ મસ્જિદની કલાકૃતિની વાત કરીએ તો કંઈક ને કંઈક આની અંદર એવી ઐતિહાસિક વસ્તુ જોવા મળે છે. ને આ એક આ પથ્થર છે, આ પથ્થર એ જૂનો, ઈશુભાઈ પથ્થર જૂનો છે ને આમ તો
બહુ જૂનો પથ્થર છે, તકતી છે એની.
તકતી જો આ પણ તકતી અહીંયા છે ને જૂની, ઈ પણ છે. એટલે મેં તમને કીધું એ રીતે કે આ મસ્જિદની વિશેષતાની વાત કરીએ તો આ અલગ જ મસ્જિદની વિશેષતાઓ છે ને આવી વસ્તુ, આવી ઐતિહાસિક ને આવી કલાકૃતિ જોવા નથી મળતી. જો તમે ભાવનગર જિલ્લામાંથી હોય અને આ વિડીયો તમે પૂરા ભારતમાંથી જોતા હોય તો એકવાર ઘોઘા આવો તો ખાસ કરીને આ મસ્જિદની મુલાકાત લેજો. મિત્રો, અગાઉ તો વિડીયોની અંદર તમે જોયું આખી મસ્જિદ બતાવી, ઇસ્લામની અંદર મસ્જિદનું મહત્વ શું છે, આ મસ્જિદની વિશેષતા શું છે, આ મસ્જિદ છે એ કોના દ્વારા તામીર કરવામાં આવી છે, બારવાડાની અંદર આવેલી આ મસ્જિદ છે. અને વાત કરીએ આ મસ્જિદ ક્યાં આવેલી છે એક્ઝેક્ટ લોકેશનની, આ મસ્જિદ છે ભાવનગર જિલ્લાનું એક ઘોઘા ગામ છે, ખૂબ જ ઐતિહાસિક છે અને ખંભાતના અખાતના દરિયા કિનારે આ ગામ આવેલું છે. આમ તો ઘોઘાની આપણે વાત કરીએ તો અહીંયા તમને અનેક પ્રકારની ઐતિહાસિક વસ્તુઓ મળશે, પણ જૂનામાં જૂની કોઈ વસ્તુ હોય અને ઐતિહાસિક વસ્તુ હોય તો એ શ્રેય આ મસ્જિદને જાય છે, કેમ કે આ મસ્જિદ ચૌદસો વર્ષ જૂની છે. અને અહીંયા આગળ ઘણી બધી તમને કબરો છે, મજારો છે, અલગ અલગ પ્રકારના હિન્દુ મંદિરો છે, ઘણી બધી એવી બધી વસ્તુઓ છે જે તમને ઐતિહાસિક અને જૂની મળશે. પણ જ્યારે ઐતિહાસિકની વાત કરીએ ત્યારે આ મસ્જિદની પ્રથમ અગ્રતા આવે છે. અને જે તમને મેં લોકેશન અને તમે બહારથી વિડીયો જોતા હોય ને ક્યારેક આવવાનું વિચારતા હોય તો ભાવનગર જિલ્લાનું આ ઘોઘા ગામ છે અને ભાવનગરથી વીસ કિલોમીટરના અંતરે આ જે ગામ છે એ આવેલું છે અને પોતાની ઐતિહાસિકતાને હિસાબે આ ગામ ખૂબ જ મહત્વનું છે. ગૂગલમાં છે, યુટ્યુબ ઉપર તમે સર્ચ કરાવશો તો તમને અનેક વિડીયો જે છે આ ઘોઘા ઉપર તમને મળશે. પણ ખાસ કરીને આજે આ મસ્જિદ એક્સપ્લોર કરવાનું કારણ એ છે કે આ મસ્જિદ છે એ ખૂબ જ મહત્વની છે, વિશેષતાવાળી છે અને ખૂબ જ જૂની છે. હવે આપણે વિશેષતાની તો આપણે જોઈ લીધું કે કઈ રીતે બનેલી છે, પણ હવે આ મસ્જિદ કઈ રીતે અલગ તરી આવે છે બધી મસ્જિદથી. ભારતની અંદર અને દુનિયાની અંદર ઘણી બધી મસ્જિદો છે, પણ આ મસ્જિદનું મહત્વ એ માટે તમે જે આ મહેરાબ મારી પાછળ જોવો છો, આ મહેરાબ છે. મેં સર્વપ્રથમ જ્યારે ક્લિપની શરૂઆત કરી હતી ત્યારે મેં તમને કીધું હતું કે મુસ્લિમ સમાજના લોકો, ઇસ્લામના ફોલોવરો કાબા શરીફ તરફ નમાજ મોઢું રાખીને નમાજ પઢે છે, દુનિયાના તમામ મુસ્લિમો. પણ આ મસ્જિદ એક એવી છે, આ મસ્જિદનું રૂખ છે એ Jerusalem તરફ આવેલું છે. અને એવું કહેવામાં આવે છે કે જે સાતમી સદી અને છસો દસ થી છસો ત્રેવીસ સુધીના ગાળાની અંદર ઇસ્લામના જે ફોલોવર છે ને ઇસ્લામના જે નબી હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ જે આવ્યા હતા, એ પ્રથમ જ્યારે જે નમાજ પડતા હતા છસો દસ થી છસો ત્રેવીસની ઈસવીસનમાં, ત્યારે જેને કહેવાય છે કે Jerusalem તરફ એટલે કે બૈતુલ મુકદ્દસ, અને આજના તે ટાઈમમાં આપણે જે ઇઝરાયલ કહીએ છીએ, ઇઝરાયલ તરફ મુસ્લિમો જે કહેવાય કે પોતાનું મોઢું રાખીને ઈબાદત કરતા હતા, એક અલ્લાહની ઈબાદત કરતા હતા, એક ઈશ્વરની ઈબાદત કરતા હતા. અને આ મસ્જિદ છે એ પોતાની અલગ ઓળખ એટલા માટે ધરાવે છે, ઐતિહાસિક ઓળખ એટલા માટે ધરાવે છે કે આ મસ્જિદનો જે કિબલો છે કે જે નમાઝ પડવાની જે સાઈડ છે એ છે એ જેરુસલેમ તરફ આવેલી છે. એટલે આ મસ્જિદ છે એ પોતાની એક આખી અલગ જેને કહેવાય કે પહેચાન. એક ભારતની પ્રથમ મસ્જિદનું બિરુદ કેરળની અંદર જે કોંડુગુલુરુ નામનું એક શહેર છે ત્યાં પણ આવેલી છે. પણ એ મસ્જિદનો જે કિબલો છે એ કાબા શરીફ તરફ જ છે. પણ આ મસ્જિદની વિશેષતા એ છે કે આનો જે કિબલો છે, જે નમાજ પડવાનું જે સ્થળ છે, જે મોઢું રાખીને જે ઇસ્લામના ફોલોવરો નમાજ પડે છે, એ જે આ કિબલો આવેલો છે એ જેરુસલેમ તરફ છે. એટલે આ મસ્જિદની વિશેષતા છે ને આવી મસ્જિદ ભારતની અંદર કોઈ જગ્યાએ જોવા મળી નથી. એટલે આ મસ્જિદને ભારતની સૌપ્રથમ મસ્જિદ પણ ગણવામાં આવે છે. અને જો વાત કરીએ તો આ ઘોઘા છે તેરસો ને એકવીસની અંદર ફ્રેન્ચના એક ખૂબ જ મોટા સંશોધક છે કે જેનું નામ છે ફાયર જોર્ડન, એણે પણ ઘોઘાનો જે આખી જે વિશેષતા છે એના પુસ્તકની અંદર ટાંકેલી છે. એટલે તમે વિચાર કરો કે ઘોઘા છે એ કેટલું ઐતિહાસિક હશે. એટલે ખાસ કરીને આજે વિડીયો બનાવવાનો મારો મકસદ જ એ હતો કે આ જે મસ્જિદ છે એ પોતાનું જે ઘણા બધા લોકોએ અહીંના વિડીયો બનાવ્યા છે અને ઘણા લોકોએ એવું પણ કીધું છે કે ભાઈ અહીંના લોકો કહે છે કે આ મસ્જિદ ક્રોસ કિબલા એટલે કે જેરુસલેમ તરફ આવેલી છે. ઘણા લોકો એમ કહે છે કે ના ના આનો કિબલો છે એ મક્કા સાઈડ જ આવેલો છે, જે હાલમાં જે લોકો નમાજ પડે છે એ સાઈડ જ આવેલો. પરંતુ રિસર્ચરો છે એ લોકો કહે છે કે આ હકીકતમાં આ જે છે જેરુસલેમ તરફ જ આનો કિબલો આવેલો છે. અને આપણી યારે જે છે ને ઘોઘાના જે યુસુફભાઈ છે એની યારે આપણે પણ ખાસ વાત કરીશું કે અહીંના જે પ્રોપર લોકો છે એનું શું કહેવું છે આ મસ્જિદ વિશે, એ લોકો શું વિચારે છે, એ લોકો શું કહે છે, એ પણ આપણે. યુસુફભાઈ શું કહેશો કે આપણે આ મસ્જિદ આવેલી છે, તમે અહીંના ઘોઘાના જ છો, તો ઘોઘાના લોકો ખાસ કરીને આ મસ્જિદ વિશે શું કહેતા હોય છે કે એની વિશેષતા શું છે, કઈ રીતનું છે, એ કઈ રીતે અહીંના લોકો નજરિયાથી જોવે છે આ મસ્જિદને?
ઘોઘાના લોકોનું એ જ કહેવું છે અને ખાસ કરીને અહીંના સ્થાનિક લોકોનું પણ એ જ કહેવું છે કે આ મસ્જિદનો જે કિબલો છે એ જેરુસલેમ તરફ જ આવેલો છે. અને એમાં અગર ઓલો કંપાસથી પણ જોવામાં આવે છે ને તો એમાં પણ એનો તફાવત બતાવે છે. અને ત્યાં સુધી માનવામાં આવે છે કે આ જે છે ભારતની સૌપ્રથમ મસ્જિદ છે. તે પછી બીજા નંબરમાં જે મસ્જિદ છે એ કેરળમાં એક મસ્જિદ છે, પણ તેનો જે કિબલો છે જ્યાં સુધી મારી જાણકારીના મુતાબિક એ એ જે છે એ અત્યારે જે આપણો મક્કા છે ને એ તરફ છે અને આનો જે કિબલો છે એ જેરુસલેમ જેરુસલેમ તરફ છે. એટલે કે આ મસ્જિદનું ઘણા ઉલમાએ કેરામો અને એ બધા આવીને પણ એમ કહેતા હતા કે અરબના વેપારી જે છે એ પહેલે અહીંયા આવતા હતા, અરબના વેપારી પણ આવતા હતા, આફ્રિકાથી વેપારી પણ આવતા હતા. એટલે ઘોઘા ખૂબ જ જૂનું અને ઐતિહાસિક સ્થળ છે. તો એ લોકો જ્યારે નમાઝ પઢવા માટે એમને કોઈ મસ્જિદની જરૂરત હતી તો એ લોકોએ આ મસ્જિદ ત્યારે આ મસ્જિદની તામીર કરી હશે. એટલે આ મસ્જિદના એક એક પથ્થરો છે ને એ કેટલા જૂના છે, ચાર ચાર ફૂટ જેટલા પથ્થરો આજ સુધી મારી લાઈફમાં મેં કોઈ જગ્યાએ જોયા નથી. હા, તો જેથી કરીને આ મસ્જિદ આ મસ્જિદ આખા ભારત દેશમાં નહીં બલકે દુનિયાને એતબારથી અગર જોવા જાય, દુનિયાના એંગલથી પણ જોવા જાય તો એક અલગ જ પ્રકારનું માર્ગદર્શન આપણે આપે છે.
તો મિત્રો, આ હતા યુસુફભાઈ, જે ભાવના આપણે જે ઘોઘાના છે એ સ્થાનિક છે અને એમની સાથે તમને મેં વાત કરાવી કે અહીંના સ્થાનિકો છે એનું શું પણ માનવું છે. એ પણ વર્ષોથી જેને કહેવાય છે કે ઘોઘામાં જ રહે છે, કે અહીંના લોકો એના વિશે શું વિચારે છે, શું જાણે છે, એ પણ અમે તમને માહિતી આપી. તો ખાસ કરીને આજે એક્સપ્લોર કરવાની એ જ વાત હતી. ઘણા લોકોએ ઘણા વિડીયો મૂક્યા છે કે ભાઈ આ મસ્જિદનો જે કિબલો છે એ મક્કા તરફ જ છે, એવું કશું નથી. આ મસ્જિદ છે, હાલમાં આ મસ્જિદની અંદર કોઈ આજે હાલમાં અહીંયા કોઈ નમાજ થાય છે કે નથી થતી?
હાલમાં અહીંયા નમાઝ નથી થતી, એનું કારણ છે કે અહીંયા નજીકમાં જ મસ્જિદ છે, એટલે પછી ખાસ આનો આનો જે કિબલો છે એ જેરુસલમ તરફ છે, એટલે કરીને અહીંયા નમાઝ પઢવામાં નથી આવતી. અને ત્યાં સુધી ત્યારે વાત ચાલી રહી છે કે આપણે આ મસ્જિદને પણ નમાઝથી આબાદ કરવી કરવી જોઈએ, એના માટે ત્યાં વાત ચાલી રહી છે અને બસ ટૂંક સમયમાં અહીંયા નમાઝ પણ ચાલુ કરવાની છે. મારી અઠવાડિયા પહેલાં જ એક ઉલમાએ કિરામની સાથે ચર્ચા થઈ હતી આ મસ્જિદમાં નમાઝ પઢવાના બારામાં. ભલે આપણે આપણો જે કિબલો છે એ તરફ રહીને આપણે કમસે કમ અહીંયા નમાઝથી આ મસ્જિદને આપણે આબાદ રાખવી જોઈએ.
તો મિત્રો, આ હતા સ્થાનિકોને જે આપણે વાત કરી કે મસ્જિદ છે એ એનું હકીકત એ જ છે કે આ મસ્જિદ છે ભારતની સૌપ્રથમ મસ્જિદનું એને બિરુદ મળે છે. અને વાત કરીએ તો એનો કિબલો છે એ ક્રોસ કિબલો, એટલે કે બૈતુલ મુકદ્દસ ઝેરુસ્લેમ તરફ આ કિબલો છે. જો તમને આ સ્ટોરીમાં મજા આવી હોય, તમે આ મસ્જિદની મુલાકાત લીધી હોય, આ મસ્જિદ જોઈ હોય તો તમે ખાસ કરીને કોમેન્ટ કરજો અને તમારી પણ રાય શું છે એ પણ તમે કોમેન્ટ કરજો. અને જો તમે આ મસ્જિદ નથી જોઈ, તમે ક્યાંય બહારથી આવો છો કે ક્યાંયથી પણ આ તમે વિડીયો જોઈ રહ્યા છો, તો ખાસ કરીને તમે જો ભાવનગર આવતા હોય તો ઘોઘા આવીને આ મસ્જિદની એક ફેરી જરૂરથી મુલાકાત લેજો, કેમ કે ખૂબ જ ઐતિહાસિક છે. અને જો તમને વિડીયોમાં આ સ્ટોરીમાં મજા આવી હોય અને આવી જ તમારે સ્ટોરી અલગ અલગ પ્રકારની જોવી હોય તો અમારી ખાસ કરીને અમારું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.